હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ગરમીઓમાં લૂ ન લાગે એવું ઠંડુ ઠંડુ કાચી કેરીનું સરબત અને aam panna, કાચી કેરીનો બાફલો કે keri panna પણ કહેવાય છે. આ એકદમ ટેસ્ટી બને છે. તો એના માટે આપણે મેં રાજાપુરી કેરી લીધી છે. તમે જે કાગડા કેરી આવે એ પણ લઈ શકો છો અને થોડી જે પણ કેરી લ્યો એ કુમળી લેવાની, બહુ રેસાવાળી હોય એવી કેરી નહીં લેવાની. કેરીને સારી રીતે ધોઈ લઈશું અને આપણે એની છાલ ઉતારી લઈશું. તો આ રીતે બે કેરીની છાલ ઉતારી એના આ રીતે ટુકડા કરી લઈશું. તો બે કેરીના ટુકડા કરી ટુકડાઓને આપણે પ્રેશર કુકરમાં બાફીશું. છાલ સહિત પણ તમે કુકરમાં એને બાફી શકો છો, પણ આ રીતે ટુકડા કરો તો તમને ઇઝીલી બફાઈ અને પછી તમારે એને ગરમ હોય ત્યારે એને છાલ ન ઉતારવી પડે, એટલે પહેલેથી જ ઉતારી લેવાની. એમાં આપણે 1.5 કપ પાણી ઉમેરી દઈશું. કુકરનું ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસ ઉપર 2 વિસલ કરી લઈશું. પ્રેશર નીકળે એટલે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે કેરી બફાઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી ઠંડુ થવા દઈશું. આપણે એને અડધો કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. અડધો કલાક થઈ જાય એટલે આપણે આ કાચી કેરીના બાફલાને મિક્સરના જ્યુસર જારમાં નાખીશું. એમાં આપણે 20થી 25 ફુદીનાના પાન, તો આનાથી બહુ રિફ્રેશિંગ, બહુ સારો એવો ટેસ્ટ આવશે. મીઠું આપણે 1 ટીસ્પૂન નાખી દઈશું. તો હું હંમેશા રેગ્યુલર સેંધા નમક વાપરું છું, સિંધાલું મીઠું, એટલે મેં એ નાખ્યું છે. 1 ટીસ્પૂન સંચળ બ્લેક સોલ્ટ નાખીશું, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. લાસ્ટમાં આપણે મીઠું બેલેન્સ કરીશું, એટલે અત્યારે મેં એટલું નાખ્યું છે. 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. અને હવે આપણે ગળપણમાં તો તમે ગોળ પણ લઈ શકો છો, અત્યારે હું ખાંડ વાપરી રહી છું. તો અડધો કપ અને ઉપર 2 ટેબલ સ્પૂન જેટલી શુગર નાખીશું. અહીંયા શુગર તમારે બેલેન્સ કરવાની છે, 1 કપ જેટલી પણ જરૂર પડે, કેરી કેટલી ખાટી છે એ પ્રમાણે નાખવાનું. તો મેં શુગર નાખી દીધી છે. અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને મિક્સર જારમાં આપણે બધા ઇન્ગ્રેડિયન્ટને એકદમ સ્મૂથ મિક્સ કરી લઈશું, બ્લેન્ડ કરી લઈશું. તો બ્લેન્ડ થઈ ગયું છે. હવે આપણે એમાં 750 ml ઠંડુ પાણી, તો 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. એકવાર ફેરવી લઈશું. તો ફેરવી લઈએ એટલે આપણું aam panna તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ થીક, આવું બહુ ટેસ્ટી લાગે છે આ. જો તમે ન ક્યારેય બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટ કરી લઈશું. તો આપણે 1 ટીસ્પૂન જેટલું સંચળ નાખીશું અને 2 ટેબલ સ્પૂન જેટલી શુગર નાખીશું. તો અહીંયા બેલેન્સ કરવાનું છે, જરૂર હોય તો નાખવાની, નહીંતર નહીં નાખવાની. શુગરની જગ્યાએ તમે ગોળ પણ આ શરબતમાં વાપરી શકો છો. તો મેં મિક્સ કરી રેડી કરી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સારો એવો કલર આપણું આ aam panna તૈયાર છે. સર્વિંગ ગ્લાસમાં આપણે પહેલાં બરફના ટુકડા નાખીશું. જો તમારે પીવાની વાર હોય તો તમે રેફ્રિજરેટરમાં 2થી 3 કલાક માટે રાખી પછી સર્વ કરો. તો આપણે બરફના ટુકડા સર્વિંગ ગ્લાસમાં નાખી ઉપરથી આપણે aam panna રેડીશું.
ગરમીઓમાં બિલકુલ લૂ ન લાગવા દે એવું ઠંડુ ઠંડુ કાચી કેરીનો બાફલો કે આમ પન્નાની રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે બે રીતે ગોળ કે શુગરવાળું કે સાકરવાળું બનાવી શકો છો. રેસિપી એકવાર ટ્રાય કરી મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી. જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપી માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.